આપ જોઈ રહ્યા છો Spark Today News. કુદરતની થપાટથી માનપુરા ગામને કડ નથી વળી. વિકાસની વાતો વચ્ચે નાના એવા માનપુરા ગામમાં એક પુલ પણ બનાવી શકાયો નથી. રજૂઆતોને પણ હવે દાયકા વીત્યા છે. અબડાસા તાલુકાના માનપુરા અને કોઠારાના જોડતા પુલ બનાવવામાં આવે તો ઘણી બધી સમસ્યાઓ હલ થઈ શકે છે. દર વખતે વરસાદ બાદ માનપુરા વિસ્તાર સંપર્ક વિહોણું બની જતું હોય છે. સ્થાનિકોએ આ સમસ્યાથી અને રજૂઆતોથી હવે ત્રસ્ત એટલે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. દસ વર્ષથી રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર નિષ્ઠુર બની ગયું છે. લોકોના જીવની કોઈ કિંમત જ નથી રહી.
पूरे बारिश के कारण पूरा इलाका જે આટલો બધો ખરાબ થઈ ચૂક્યો છે કે હાલવાની પરિસ્થિતિ પણ પ્રોપર નથી. જ્યાં સુધી આ રસ્તા ઉપર કોઠારા અને માનપુરા વચ્ચે જોડતો આ એક જ રસ્તો છે જે એકદમ તૂટી પડે છે. વર્ષોથી અહીંયા કોઠારા લોકોની માંગણી છે કે આ રસ્તા ઉપર એક બોક્સ પુલિયો બનાવવામાં આવે, પણ હજી સુધી દસ વર્ષમાં આ પુલિયો બન્યો નથી. એના પરિણામે આના ગામના લોકો એકદમ વિખૂટા પડી જાય છે. પરિસ્થિતિ એટલી બધી ગંભીર થઈ જાય છે કે એને રેસ્ક્યુ ઓપરેશન બી ઘણીવાર કરવા પડે છે, પણ તંત્ર હજી સુધી એક પણ કામ કર્યું નથી. તો તંત્રને વિનંતી છે કે આ એક કામ કરે કે આના ઉપર બોક્સ પુલિયો બનાવવામાં આવે, જેનું પાણીનું પ્રેશર છે ગામ અંદરથી જાય છે તે બહારેથી નીકળી જાય અને આવવા જવા માટે એકદમ રસ્તો સરસ થઈ જાય. તંત્ર જાગે અને આ કામ કરે એવી ગામવાસીઓની અમારી ઈચ્છા છે.
વરસાદ વરસાદ પડી જાય. હમણાં માર માનપુરાની પરિસ્થિતિ આવી હતી ને તે વાત મૂકી દો. આ ઓગણીસની સાલ ભૂલી જઈએ આપણે ને ઓગણીસમાં ત્યારે અમને કીધું કે અહીંયા પુલિયો બનાવી દો ને પુલિયો બનાવી દેશે ને આમ કરતા હજી પાંચ છ વર્ષ કોઈ પૂછા નથી.
અચ્છા,
જે પુલિયો બનાવીએ તો બોક્સ બોક્સ પર પુલિયો બનાવી દો ને કાં ખુલ્લો કરીને અમને પાપડી બનાવી દો. બસ આ બધું કાઢી નાખો. આટલા આટલા સીસા નાખ્યા, પાણી નથી નીકળતું. પાછું બધું ગામમાં આવે છે. આમ કોઈ દી કોઠા અહીંથી ગામમાં પાણી તળાવનું નથી આવ્યો આટલા વર્ષ. પાણી મારી છઠ્ઠી પેઢી છે અહીંયા, છઠ્ઠી પેઢી. સિત્તેર વર્ષ થયા મને મને સિત્તેર વર્ષ છઠ્ઠી પેઢી છે મારી, પણ પાણી કઈ કોઈ દી આ તળાવનું ગામમાંથી નથી આવ્યું. હા, એ કરો કે તો અમને બોક્સ તો પુલો પુલિયો બનાવી દે, બોક્સ વાળો પુલિયોને, નહીં તો પાપડી ખુલ્લી કરી દે.
તો એને શું કરવું જોઈએ?
સિત્તેર ફૂટ પાપડી છે એમની, પાકી પાકી પાપડી અમને ખુલ્લી કરી દે બસ. ન થાય તંત્ર વટા બોક્સ પુલિયો તો આ હમણાં ખોલી દે, નકા ચાર મહિના રહીને કોઈ ગામને ડિસિઝન કે લેશું અમે કાંઈ પણ. એ શું કરીએ? પાપડી બનાવી દો, બીજું પુલિયો ન બનાવો. શું પરિસ્થિતિ? તમે આવો ને ઘરોમાં જોવો તો ખબર છે કે ખાવા પીવાનું પણ બધું પૂરું થઈ ગયું છે.